નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બુધવારે અફઘાનિસ્તાન મીડિયાએ દાવો કર્યો હતો કે પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની રાવલપિંડી દીનદયાલ ત્યારે મિત્રો દયાલ જેલમાં હત્યા કરવામાં આવી છે. આનાથી પાકિસ્તાનમાં ગભરાટનો માહોલ સર્જાયો છે. ઇમરાન ખાનના સમર્થકો માગ કરી રહ્યા છે કે જો તેઓ સુરક્ષિત છે અને જીવિત છે તો તેમને મળવા કેમ નથી દેવામાં આવી રહ્યા? લોકો સોશિયલ મીડિયા પર શાહબાઝ ત્યારે શરીફની સરકાર સામે પોતાનો ગુસ્સો ઠલાવી રહ્યા છે. પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને 2023થી રાવલપિંડીની દયાલ ત્યારે દયાલા જેલમાં કેદ છે, પરંતુ પાકિસ્તાનમાં તેમની હત્યાની અફવાઓ ઝડપથી ફેલાઈ રહી છે. પાકિસ્તાનની સેના અને સરકાર પર ત્યારે જેલમાં ત્યારે તેમને ત્રાસ આપવાનો આરોપ છે. જોકે કોઈપણ તેને મળવા માટે દેવામાં આવી રહ્યા નથી. મંગળવારે રાત્રે ઇમરાન ખાનની બહેનો ત્યારે નોરી ખાન, અલિયામ ખાન અને ઉઝામ ખાનને ત્યારે જેલમાંથી ખીંચીને બહાર કાઢવામાં આવી હતી અને માર મારવામાં આવ્યો હતો. પીટીઆઈએ ત્યારે મિત્રોના કાર્યકરો કોઈપણ ભોગે ઇમરાન ખાનને ત્યારે મળવાની માગ કરી રહ્યા છે, જ્યારે પાકિસ્તાન સરકાર તેના મૃત્યુના અહેવાલો અફવા ગણાવીને ફગાવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.